કેશરા બાલાજી હનુમાનજી મંદિરે આજે ચૈત્ર મહિનાની આઠમની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. કેશરા ગામ પાસે આવેલ બાલાજી હનુમાનજી મંદિરે આજે ચૈત્ર મહિનાની આઠમના શુભ દિવસે મંદિરના ટ્રસ્ટી દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી. 101 દીકરીઓનું પૂજન, 1001 દીકરીઓને વસ્ત્ર દાન કરી ચૈત્રી આઠમની ઉજવણી કરાઈ. મહેમદાવાદથી ડાકોર રોડ પર કેશરા ગામ પાસે સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત બાલાજી હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરના ટ્રસ્ટી જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી દ્વારા આજે ચૈત્ર મહિનાની આઠમના શુભ દિવસે આસપાસના ગામોમાંથી 1થી 10 વર્ષ સુધીની દીકરીઓને મંદિરે બોલાવી 101 દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું અને 101 જેટલી દીકરીઓને વસ્ત્ર દાન કરવામાં આવ્યું. બાલાજી મંદિરમાં આવતીકાલ એટલે કે રામનવમીથી હનુમાન જયંતિ સુધી તત્વાર્થ કથાનું આયોજન કરાયું છે.
આજે અમારા મંદિરે ચૈત્રી આઠમ શુભ દિવસે 101 દીકરીઓનું અમે પૂજન કરવાના છે અને 1008 દીકરીઓને અમે વસ્ત્ર અર્પણ કરીને એનો કાર્યક્રમ કરવાના છે.
આગામી દિવસોમાં કયા કાર્યક્રમ?
આગામી દિવસોમાં આવતીકાલ 6 તારીખ, 6 એપ્રિલ એટલે કે હનુમાન રામનવમીથી માંડીને 12 એપ્રિલ હનુમાન જયંતિ સુધી 7 દિવસ અમારા મંદિરના મંડપમાં 7 દિવસ તત્વાર્થ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જુદા જુદા મહંતો દ્વારા સાંજે 4થી 7 તત્વાર્થ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું જીટીપીએલ અને યુટ્યુબ પર લાઈવ ટેલિકાસ્ટ પણ બતાવવામાં આવવાનું છે. અને છેલ્લા દિવસે એટલે કે હનુમાન જયંતિના દિવસે સવારે 51 કુંડી હનુમાન દાદાનો મહાયજ્ઞ કરવામાં આવશે અને ત્યારબાદ સાંજે દાદાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે.